પછી અત્યારની છોરી તો ખબર છે ને, એમ કહે છે કે ભાઈ પંદર પંદર દાડે હોટલમાં જમવા લઈ જજો.
એ અત્યારે છોકરો ખબર છે પંદર પંદર દિવસે હોટલમાં જ બધા બહાર ખાય છે, દર રવિવારે બધા બહાર જ ખાય છે. આપણે એવો નિયમ નહીં લેવાનો, મહિનામાં એક વખત લઈ જવાની એને બસ, અતિશય બહુ નહીં કરવાનું.
પછી આખો દાડો એકલી એકલી ઘેર કંટાળે નહીં?
એના મારે મારે રોજ લેતા આવવાની એને દુકાને બેહે કારખાને.
એટલે કારખાને તાર જોડે જોડે એ કામ કરે.
હા ના કોમ ના કરે, બેહે તો ખરા ને.
જો હજુ બૈરું આવ્યું નહીં એ પેલા તો વાત સાંભળીને તો બગાસા આવવા મળ્યા તને.
બગાશે ના આવે યાર.
અત્યારથી આવવા મળ્યા છે ને આવા ના આવા. હું એટલે જ કહું થોડી સ્ફૂર્તિ રાખો, આવા ના આવા વઢા મરી જાવ.
હવે ઉઠવાનું કેટલા ખબર? છ વાગે.
એટલે પણ ટાઈમ તો જો અત્યારથી બગાસા આવવા માંડ્યા તને.
તારા જેમ ઓછી, તારા જેમ ઓછી એક વાગે ઉઠીને આવવાનું.
અરે ગમે હા તો તોય હું પૈણી ગયો ને, પણ તું વહેલો ઉઠો તો પૈણી ગયો તો ભાઈ બગાસા ખાધે ના મેરા.
એ તો હું પૈના પછી હું બાર વાગે ઉઠીને આવી ગયો તો.
ઓ એટલે ફટાફટ છૂટું તો થાય નહીં.
ના એવું નહીં, શાંતિથી,
ના ના વાત સાચી, એવું એવું જ. પણ ટૂંકમાં સારું પ્રદર્શન આલજે, બરાબર ભાઈ?
કશો વાંધો નહીં.
હા, આવતા અઠવાડિયે અમદાવાદમાં સંમેલનમાં જવાનું પાક્કું.
તો છે
ઓકે?
ઓકે.
હા, ભૂલ ના પડે હો ભાઈ.
ના પડે યાર,
હા, અને વ્યવસ્થિત તૈયાર થઈને આવજે.
ચકાચક યાર.
હા,
કપડા ખબર લાગે આપણે અમદાવાદથી લાવ્યા આપણે.
પેલું લાલ ટી શર્ટ ને લાલ પેન્ટ.
ના યાર, વ્હાઈટ શર્ટ કાળું પેન.
ઓ બાપા, સારું કર્યું કહી દીધું, એવું ના પહેરતો.
કેમ
આ કારિયામાં વ્હાઈટ શર્ટ હશે તો વધારે કારો દેખાય.
ના દેખાવ યાર? લાગો ધોળો દેખાવ ને વ્હાઈટ શર્ટ યાર.
વ્હાઈટ શર્ટ થી ધોરો દેખાવ?
હા એટલે એમ છોકરીમાં શું લાગે ખબર?
શર્ટ એકલો જ ધોરો દેખાશે, પણ
આ વકીલ છે એટલે એમ ખબર પડી. વકીલને બતાવવું પડે ને.
ખોટું ફેક બંડલ ની ઇમ્પ્રેશન પડશે તારી.
કશું નહીં, પછી આયા પછી બધું પૂછ્યા કરશું યાર.
તો ઉપરથી વકીલ હોય તો વધારે બીવ કે ભાઈ આ તો છૂટાછેડાના હિચકારા થાય ને તો આવો તો બચશે નહીં મને.
ના ના એવું કશું ના હોય યાર.
એટલે તારે વકીલ છે ઇમ્પ્રેશન પડવા આવા કપડાં પહેરવાના છે?
ના ના યાર,
તો એક બાજુ એમ કહીશ કે હું લોખંડનું કારખાનું કરું છું અને કપડાં કેશ વકીલ ના પહેરી છે,
એ બતાવવાનું બધું અલગ બહુ છે યાર.
એટલે જૂઠું બોલીને લાવીશ તાર.
હા આ તો આવે જ છે જૂઠું બોલીને.
અને પછી એટલે પછી કારખાનું બતાય.
હા
મને ના લઈ જતો હો ભાઈ, માફ કરજે, ભરાવાના ધંધા ખોટા. એવો ખોટું ખોટું બોલીને આપણે કઈ એવા લગ્ન ના કરે પેલા.
કેમ ના કરાય? બધા કરે જ છે આ જમાનામાં.
હા તો પછી ચાર દાડા માટે પહેરવાનું તારે?
મારા કે ચાર બંગલા છે, બે ગાડીઓ છે, એમ લાવી દે છોકરી ત્યાં ઘેર ઠેકાણા ના હોય છોકરાઓને.
બોલો, એટલે ચાર દાડા માટે પહેરવું છે ને તારે ટૂંકમાં
ના ના આપણા જીવન ભર પડવાનું.
જીવનભર પહેણ પહેણ જ કરવાનું તાર.
ના એવું નહીં, એક જ વાર પડવાનું, જીવન આખી જિંદગી રાખવાની એને.
એટલે જૂઠું બોલીને લાવ્યો કેમ નહીં રહ્યા પણ યાર?
બધું રે યાર, લગ્ન થયા પછી ભાઈ ના જાય.
પણ એના કરતા સાચું બોલ. અને તારા જે વાઘા હોય ને, કારું શર્ટ ને કારું પેન્ટ કે કારું ટી શર્ટ એ પહેરીને જ જજે, ભલે કશું દેખાય નહીં.
હમ એવું કરશે એમ?
હા, અને ધોરો શર્ટ પહેરીને સ્ટેજ ઉપર તો જતો જ નહીં બહાર, એટલે મારશે લોકો તાર.
કેમ કોઈ ના મારે યાર, મારતો હે.
અને આ માથાનું બધું કાઢી બાડીને જજે, ન તો પાછો છોકરીને છોકરી જોડે વાત કરવા જાવ, છોકરી કે ના ભાઈ પાણી નથી જોતું.
આ તો રહેતો આ તો રહેવા દેવાની આપણે નિશાની છે યાર.
હા,
એવું ના હોય યાર,
એવું હોય ના શું હોય?
ખોટા એમ ના રાખો.
વેમ મને નહીં, એ છોકરીને ના થાય.
ના થાય એ છોકરીને.
અને થયો તો
તું જોજો, હું લેતા આવીશ આ વર્ષે દેખ જઈશ.
એટલે આ વર્ષે નહીં, એ સંમેલનમાંથી લેતો હોય.
ઓ લેતો આવીશ, તું જોજે ખાલી.
એટલે શું કિડનેપ કરીને લાવવાની છે?
ના ના, તું લેતા આવીશ, જોજે ખાલી.
એટલે કઈ રીતે લેતો હોય?
બસ એમ કરીને લેતા આવીશ.
એટલે સંમેલનમાં જઈશ ને પ્રેમ કરી જ નાખીશ.
ઓ જે ગમતી હોય એમ મને ગમે ને એ મને જોતી, બસ થઈ ગયું.
એટલે સંમેલનમાં જવાનું, ભાઈ પેલી મને જોવું હશે. અને હા, જો હારથી યાદ કરાયું જોવામાં ને જોવામાં તને જોઈને કોઈ હશે ને તો એનો મતલબ એવું ના સમજતો કે તને જોઈને હસી.
હમ કેમ
એનો મતલબ એવું હોય કે તારી ઉપર હસી.
એવું ના હોય યાર?
અલ્યા યાર માનતો નહીં યાર. અલે એવું જ હોય પેલા.
તું કોને કીધું?
હા, તને જોઈ સ્માઈલ છે નહીં આપે છોકરી?
એ હાલે સ્માર્ટી લાગતો ના હાલે એમ
ઓ ભાઈ સાહેબ,
લાગતો એ ચશ્મા પહેરીને જવું એમ કેવું લાગુ?
ચશ્મા ના પહેરતો ને બાપા, થોડી આંખો દેખાય એ નહીં દેખાય.
બધું દેખાશે એમ.
તાર એક કોમ કરી, પેલી બધા નહીં કહેતા ટીવીમાં જાહેરાત આવે ખબર છે કે ફેર એન્ડ લવલી લગાવે તો ધોરા ધોરા થઈ જઈએ.
એ લગે છે નહીં, રાઈટ થઈ જાય.
હા, કેમ કે અને છોકરીને પેલી ઇન્સ્ટાગ્રામ વાળી રીલ ના બતાવતો પાહો.
કેમ?
એ એમાં તો રીલોમાં તો ખબર છે તું કેવો ધોરું લાગુ છું.
હમ
અને બાપા કંપની ચાર્જીસ તો ખબર છે ને તારા?
કમ્પ્લીટ જ છે.
ઓ બધું કમ્પ્લીટ છે, મને નહીં ખબર ભાઈ.